તો મિત્રો, તમે સામે મેઘાણી સર્કલ જોવો છો, અહીંયા તમને મહાકાળી માનું મંદિર દેખાય છે. એની એક્ઝેક્ટ સામે તમને Nutan Sales દેખાઈ જવાનું છે, જેની અહીંયા તમે હવે Vizi Cooler અને ડીપ ફ્રીઝર લેવાનું વિચારી રહ્યો ને, તો એ પણ તમને મળી જશે. જ્યાં મિત્રો, અમારી પાસેથી તમને Vizi Cooler, deep freezer બંને વસ્તુ મળી જવાની છે. ડીપ ફ્રીઝરની વાત કરું ને, ડબલ ડોરનું ભાઈ ફ્રીઝર રહેવાનું છે, જેની અંદર ભાઈ અમારી પાસે સો લીટરથી લઈ અને ભાઈ સાતસો થી આઠસો લીટર સુધી લાર્જ રેન્જ અવેલેબલ છે, જેની અંદર બ્રાન્ડેડ એલેન પ્રો કંપનીનું મળી જશે. ડબલ ડોર જોતું હોય તો ડબલ ડોર મળી જશે. સાથે તમારે સિંગલ ડોર જોતું હોય તો અમારી પાસે સિંગલ ડોર પણ અવેલેબલ છે. ફાઈવ સ્ટાર મોડલ રહેવાનું છે. ફાઇનાન્સમાં લેવું હોય તો ફાઇનાન્સમાં પણ અવેલેબલ છે. હવે તમને Vizi Cooler દેખાડી દઉં. અને જી હા મિત્રો, અમારી પાસે તમે જોઈ શકો વિઝી કુલરમાં પણ લાર્જ રેન્જ અવેલેબલ છે, જેની અંદર સિંગલ ડોર જોતી હોય તો સિંગલ ડોર, ડબલ ડોર જોતી હોય તો ડબલ ડોર પણ અમારી પાસે અવેલેબલ છે. અને સાથે અમારી પાસે ત્રણસો ને પચાસ લીટરથી લઈ અને લાર્જ રેન્જ અવેલેબલ છે, જેની અંદર એક હજાર ને પંચોતેર લીટર સુધી અમારી પાસે અવેલેબલ છે. તો તમે પણ Vizi Cooler કે ડીપ ફ્રીઝર પરચેસ કરવા માંગતો હોય તો અત્યારે જ તે પહોંચી જાજો Nutan Sales, મેઘાણી સર્કલ, ભાવનગર.